કાન્હડદે પ્રબંધ પદ્મનાભ દ્વારા રચિત પ્રબંધની આપણે ચર્ચા કરવાના છીએ, એટલે કે એના વિશે માહિતી મેળવવાના છીએ. જે હિસ્ટોરિકલ માહિતી છે એ પણ આપણે મેળવીશું અને એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી જે ઉપયોગી થઈ શકે એવી માહિતીની પણ આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. પદ્મનાભનો પરિચય મેળવીએ તો કવિ પદ્મનાભ 15મા શતકના જૂની ગુજરાતી ભાષાના ગણનાપાત્ર કવિ છે, જે વિસનગરા નાગર બ્રાહ્મણ જ્ઞાતિની અંદર એમનો જન્મ થયો હતો અને ઝાલોરના રાજા અખેરાજજીના તેઓ આશ્રિત રાજકવિ હતા. પૂર્ણ વિવેક એમને મળેલું બિરુદ છે અને આ જે છે એ પદ્મનાભનો પરિચય છે. એનાથી આગળ વાત કરીએ તો કૃતિ વિષયક પરિચયની વાત કરીએ તો સાહિત્ય સ્વરૂપ છે પ્રબંધ, જે કાવ્ય છે, બરાબર, કાવ્ય સ્વરૂપમાં છે. પ્રકાશન વર્ષ એનું 1456, જે આપણી વિશ્વકોશની વેબસાઇટ ઉપરથી 1456 જે છે એ આપણને મળે છે એની જે વર્ષ છે એ. ભાષા મધ્યકાલીન ગુજરાતી ભાષા છે, જેને અપભ્રંશ જૂની ગુજરાતી ભાષા પણ કહેવામાં આવે છે. અને આ જે રચના છે કાન્હડદે પ્રબંધ જે છે એની અંદર કયા કયા પાત્રો આવે છે તો કે કાન્હડદે, કર્ણદેવ, અલાઉદ્દીન ખિલજી, માધવ મંત્રી, શાંતલદેવ, અલુદ ખાન, પિરોજા અને માલદે. એ ઉપરાંત અન્ય પણ ઘણા બધા પાત્રો આવે છે જેની આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા વાત કરીએ તો પ્રબંધ કાવ્યમાં ઐતિહાસિક વ્યક્તિ અને ઐતિહાસિક પ્રસંગોનું આલેખન કરવામાં આવતું હોય છે. આ જે રચના છે જે આપણી કાન્હડદે પ્રબંધ, એની અંદર ઝાલોરના રાજા કાન્હડદે સોનગીરા ચૌહાણ હતા. કાન્હડદેનો પુત્ર વિરમદે, એનો પુત્ર મેઘલદે, એનો પુત્ર અમરાજ અને એનો પુત્ર ખેતી, તેનો પુત્ર અખેરાજ. આમ કાન્હડદેની અંદર પાંચમી પેઢીએ થયેલા અખેરાજના પ્રોત્સાહન અને પ્રેરણાથી કાન્હડદે પ્રબંધ લખાયો છે. એટલે કે કાન્હડદે ઐતિહાસિક વ્યક્તિ છે અને એના મુખ્ય જીવન પ્રસંગોની માહિતી પ્રથમદર્શી રીતે કવિ પદ્મનાભને મળી છે અને પદ્મનાભે મૂળને વફાદાર રહી અને મુખ્ય જીવન પ્રસંગો અહીંયા કને આલેખ્યા છે. તો સૌથી પહેલા તો ગુજરાત જે છે, ગુજરાતના છેલ્લા રાજપૂત રાજા કર્ણદેવનો નાગર મંત્રી માધવ, જે દિલ્હીથી બાદશાહ અલાઉદ્દીન ખિલજીના લશ્કરને બોલાવી લાવ્યો અને રાજા કર્ણદેવ નાસી ગયો. લશ્કરે પાટણ જીત્યું, ગુજરાત સૌરાષ્ટ્રના કેટલાક પ્રદેશો જીત્યા. પ્રભાસ પાટણની અંદર જીતી અને સોમનાથ મંદિર જે છે, આ સોમનાથ મંદિરની અંદર આવેલી જે મૂર્તિઓ છે, આ મૂર્તિઓને ખંડિત કરી અને એને તોડી પાડ્યું અને એના જે કટકા છે એને સાથે પોતાની સાથે લઈ ગયો દિલ્હી તરફ. બાદશાહનું લશ્કર જ્યારે આજે સોમનાથ મંદિર જે છે એના કટકા કરી અને એ લઈ જાય છે દિલ્હી, ત્યારે બાદશાહનું લશ્કર ઝાલોરના પ્રદેશમાંથી પસાર થઈ રહ્યું હોય છે અને ઝાલોરના પ્રદેશમાંથી પાછું જતું હોય છે ત્યારે કાન્હડદે એ આક્રમણ કરી અને બાદશાહના લશ્કર જે છે એને હરાવી અને બધાને છોડાવ્યું અને મૂર્તિના જે કટકા છે એને પણ પાછા મેળવી લીધા. એથી બાદશાહ જે છે, બાદશાહ ગુસ્સે થઈ અને બાદશાહે નાહર મલિકની સરદારી નીચે એક મોટું સૈન્ય ઝાલોર જીતવા માટે મોકલ્યું. રસ્તામાં કાન્હડદેના ભત્રીજા સાંતલસિંહનો સમિયાણાનો કિલ્લો આવતો હતો. ત્યાંના યુદ્ધમાં સાંતલસિંહે મુસ્લિમ લશ્કરને હરાવ્યું અને નાદુર મલિકને હણ્યો. નાહર મલિક જે આવ્યો હતો હુમલો કરવા માટે એને હણ્યો. કોણે? સમિયાણાના રાજા સાંતલસિંહે, જે કાન્હડ દેવના ભત્રીજા હતા. આ સમાચાર જ્યારે અલાઉદ્દીનને મળે છે ત્યારે તે ખૂબ ગુસ્સે થાય છે અને ગુસ્સે થઈ અને અલાઉદ્દીને પોતાના એક વિખ્યાત સરદાર અને ખંડિયા રાજા, પેલા રાજાઓ જે છે એ પોતાના ખંડિયાઓ રાજા પણ રાખતા હતા, બરાબર? તો એ જે ખંડિયો રાજા હતો એમણે એકઠા કર્યા ખંડિયા રાજાઓને અને એક ખૂબ મોટું લશ્કર બાદશાહે ઊભું કર્યું અને આ બાદશાહે આ લશ્કરને સમિયાણા ઉપર હુમલો કરવા માટે મોકલ્યું. 7 વર્ષો સુધી સાંતલસિંહ અને રાજપૂત રાજાઓએ આ જે ખંડિયા રાજાઓનું લશ્કર હતું, અલાઉદ્દીન ખિલજીનું જે લશ્કર હતું, એને મચક ના આપી અને 7 વર્ષ સુધી રાજપૂતોએ સંઘર્ષ કર્યો, એટલે કે એક દુષ્ટ યુક્તિ કરી. હવે અલાઉદ્દીન ખિલજીને લાગવા માંડ્યું કે હવે જે છે આપણે આ સમરિયાણાનો કિલ્લો છે, સમરિયાણાનો કિલ્લો છે એને આપણે સર નહીં કરી શકીએ, એટલે એક યુક્તિ અજમાવે છે અને ગઢ ઉપરના તળાવનું જે પીવાનું પાણી છે એને ગાયોના લોહીમાંથી ભ્રષ્ટ કરી નાખે છે, જેથી કરી એટલે રાજપૂત રાજાઓ જે છે એ હવે અંતે કેસરિયા કરે છે, એટલે કે યુદ્ધમાં જંપ લાવે છે અને કેસરિયા કરે છે. અને આ કેસરિયામાં જે સમિયાણાનો શાસક છે શાંતલસિંહ એ વીરગતિ પામે છે અને કિલ્લો જે છે એ અલાઉદ્દીનના કબજામાં આવી જાય છે. સમિયાણા પડ્યું એના પછી બાદશાહ લશ્કર જે છે એ ઝાલોર તરફ જાય છે. ક્યાં જાય છે? ઝાલોર તરફ જાય છે. અને ઝાલોર તરફ ગયું અને રસ્તામાં શ્રીમાણી બ્રાહ્મણોનું ભીલમાલ આવ્યું. આ ભિન્નમાલ આવ્યું એ પણ જીતી લીધું રાજાના લશ્કરે. ત્યારબાદ ઝાલોર જઈ અને કિલ્લાને ઘેરો ઘાલ્યો. વર્ષો સુધી કાનડદે મચક ન આપી. વર્ષો સુધી કાનડદે છે એમને મચક ન આપી અને ત્યારબાદ જડબાતોડ જવાબ પણ રાજાને આપ્યો. બાદશાહ ઘેરો ઘાલી અને થાકી ગયો હતો, એટલે અંતે લશ્કર થાક્યું હતું, એટલે હવે ઘેરો ઉઠાવી અને પરત દિલ્હી ફર્યા. બાદશાહ અલાઉદ્દીનને ફરીથી મોટી તૈયારીઓ કરી, ફરીથી અને પાછી તૈયારીઓ કરી અને પછી પાછો વિશાળ લશ્કર લઈ અને ઝાલોર ઉપર ચડાઈ કરવા માટે કિલ્લાને ઘેરો ઘાલ્યો. વળી પાછો 8 વર્ષ સુધી જે ઝાલોરના રાજા છે એ મચક દેતા નથી, એટલે 8 વર્ષ સુધી કિલ્લો જીતાયો નહીં. અને ત્યારે વિકા તેજપાલ નામનો રાજપૂત, વિકા સેજપાલ, સોરી તેજપાલ નહીં, સેજપાલ નામનો એક રાજપૂત કે જેણે કિલ્લાનો છુપો માર્ગ બતાવ્યો. અરે મિત્રો, જ્યાં સુધી પોતાનાઓએ દગો નથી દીધો ને ત્યાં સુધી આપણા રાજાઓ એ હિંમતપૂર્વક અને એક મજબૂત જવાબ આપ્યો છે. બહારથી આવેલા જે શાસકોએ હુમલા કર્યા ને એનો મજબૂત જે છે જવાબ આપ્યો છે. પણ જ્યારે પોતાના એ ઘા કર્યા છે ત્યારે આપણા રાજાઓ ક્યાંક ને ક્યાંક વીરગતિ પામ્યા છે. તો વિકાસ સેજપાલ નામના રાજપૂતે કિલ્લાનો છુપો માર્ગ બતાવી દીધો અને એમાંથી મુસ્લિમ લશ્કર જે છે એ પ્રવેશ્યું. રાજપૂતોએ મરણીયો સામનો કર્યો અને કાન્હડદે વીરગતિ પામ્યો. વિક્રમ સંવત 1368 આમાંની ઘણી ખરી હકીકતોનું ઇતિહાસનું સમર્થન મળે છે. ગુજરાતનો રાજા કર્ણદેવ જે છે, આપણે આગળ જોઈએ, આ કર્ણદેવ બરાબર એ વિષ લંપટ હતો અને શક્તિ મેળવવા માટે વચનાગ નામનું એક ઔષધ પીતો. અને જ્યારે આ વશનાગ નામનું ઔષધ પીતો એટલે કે ખાતો ત્યારે મ્યાન વગરની તલવાર રાખતો, તેથી કોઈ અંગરક્ષક એની પાસે ના રહેતું. અને એનો જે રસોઈયો છે ને એ પણ એને દૂર દૂર રહીને વાંસના ચાટવાથી છે ને એનાથી પીરસતો હતો. આ એક કવિ કલ્પના છે, આવો ક્યાંય જે છે ઉલ્લેખ ક્યાંય જોવા નથી મળતા. માધવની પત્ની છે, પત્નીને કર્ણે અંતઃપુરમાં રાખી હતી. કર્ણદેવે માધવની જે પત્ની છે એને અંતઃપુરમાં રાખી હતી અને એના ભાઈએ કેશવને હણ્યો હતો. એ પણ કદાચ દંતકથા છે એમ કેટલાક કહે છે. અલુગ ખાને સોમનાથ મહાદેવની મૂર્તિના કટકા કરી અને દિલ્હી તરફ મોકલી. એ વખતે એવું કહેવાય છે કે કાનડ દેવને એક સ્વપ્ન આવ્યું અને એમાં પાર્વતી અને ગંગાએ વિલાપ કરતા શંકર ભગવાનને છોડાવવા માટે કાન્હડ દેવને જણાવ્યું. એ પણ એક કલ્પના છે કવિની. સાંતલસિંહે કુળદેવી આશાપુરા માતાની સ્તુતિ કરી, દેશદેવીની સ્તુતિ કરી અને આશાપુરીએ દર્શન દીધા. હાથ પકડીને અલાઉદ્દીનની છાવણીમાં લઈ ગયા. ત્યાં બાદશાહમાં શંકર ભગવાનનું સ્વરૂપ દેખાયું. એ પણ એક જાતની કલ્પના છે. આ ઐતિહાસિક કથા વસ્તુ, દંતકથા વગેરેની ગૂંથણી કવિએ ખૂબ કલાત્મક રીતે આ જે રચના છે એની અંદર કરી છે. અને સૌ પ્રથમ કાન્હડ દેવ સાથે અલાઉદ્દીનને વૈમનસ્ય સાથી થયું હતું તે બતાવવા કવિ માધવ મહેતા કર્ણ રાજા ઉપર વેર વાળવા માટે અલાઉદ્દીનને લશ્કરને બોલાવી લાવ્યો હતો. અને ત્યાંથી પ્રારંભ કરીને મોડાસા તથા પાટણના પતન અને પછી પ્રભાસ પાટણ અને સોમનાથના મંદિરના ધ્વંસની વાત કરીને કવિ અભિમાની બનેલા ઉલુગ ખાનને કાન્હડ દે કેવી રીતે સજ્જડ હાર આપે છે તે પણ અહીંયા કહેલું છે. પછી સમિયાણા અને સાંતલસિંહની બહાદુરી વર્ણવી અને બાદશાહે કપટથી સમિયાણા લીધું, સાંતલસિંહ વીરગતિ પામ્યા અને ત્રીજા ચોથા ખંડમાં તખ્તો ઝાલોરમાં ગોઠવાય છે. ત્યાં કાન્હડ દે, તેના ભાઈ મામટે, પુત્ર વિરમદે વગેરેના પરાક્રમો સાથે અલાઉદ્દીનની પુત્રી પિરોજાના વિરમદે પ્રત્યેના પ્રેમની કથાને કવિએ કલામય રીતે ગૂંથી છે.
અને કન્હડદે તથા વિરમદેના અલાઉદ્દીન તેના લશ્કર અને પિરોજા સાથેના પ્રસંગો સાંકળી અને વર્ષોના ઘેરા પછી ઝાલોર પણ વિકાસ સેજપાળની ગદ્દારીથી પડ્યું. કાન્હડદે વીરગતિ પામ્યા. પિરોજાએ પણ યમુનામાં ઝંપલાવ્યું અને કથા વસ્તુને કલામય દેહ આપ્યો. એમાં ક્યાંય બિનજરૂરી જે લંબાણ છે એ તમને આ કથાની અંદર જોવા મળતું નથી. તો મિત્રો, આ પ્રકારની કંઈક વાર્તા છે. ઓકે, અને એની અંદર એક બીજી પણ જે છે વાર્તા છે જેની આપણે અહીંયા હવે ચર્ચા આગળ કરીએ. એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી કઈ રીતે આપણને ઉપયોગી થાય, તો કે કૃતિના જે કેન્દ્ર સ્થાને જે છે એ અખીરાજના પૂર્વજ કૃષ્ણદેવ ચૌહાણ એટલે કે કાનડ દેવ જે છે એ કૃતિના કેન્દ્ર સ્થાને છે. ગુજરાતના વાઘેલા વંશના રાજા કરણસિંહ વાઘેલાએ એના મંત્રી માધવ મહેતાનું અપમાન કર્યું હતું, એના પત્નીને અંતઃપુરમાં લઈ ગયા હતા, બરાબર. એટલા કારણે એ જે માધવ મંત્રી છે, આ માધવ મંત્રી એક પ્રતિજ્ઞા કરે છે. શું કરે છે પ્રતિજ્ઞા એ પણ યાદ રાખજો, કદાચ એક્ઝામની અંદર એ તમને કદાચ પૂછી નાખે, બરાબર. એ કદાચ એક્ઝામની અંદર તમને પૂછી નાખે કે ભાઈ ગુજરાતનું અન્ન ત્યારે જમવું કે અહીં તુર્કોનું ઘાડું આણું. પ્રતિજ્ઞા માધવ મંત્રી આ જે પ્રતિજ્ઞા છે એ લીધી હતી. ઓકે, અને ગુજરાત પર આક્રમણ કરવા માટે જે છે અલાઉદ્દીન ખિલજીને એ બોલાવી લાવ્યો હતો માધવ મંત્રી. ગુજરાત પર આક્રમણ કરતા સમયે ઝાલોરના રાજા કાન્હડદે સુલતાનની સેનાને માર્ગ ન આપ્યો અને ખિલજીએ ગુજરાત જીત્યું. ત્યાં સોમનાથના મંદિરને તોડ્યું અને લૂંટફાટ કરી વર્તા કાન્હડદે પર પણ આક્રમણ કર્યું, જેને આપણે વિસ્તારપૂર્વક આગળ સમજી ગયા. કાન્હડદે તેને પરાજય આપ્યો, તેથી અલાઉદ્દીને નાહર મલિકના નેતૃત્વમાં મોટી સેના મોકલી, જેણે કાન્હડદેના ભત્રીજા સાંતલસિંહના ગઢ સમિયાણાને ઘેરો ગાલ્યો. પરંતુ સાંતલસિંહ અને કાન્હડદેની સેનાએ મલિકની મુસ્લિમ સેનાના હાલ હવાલ કરી નાખ્યા, એટલે કે બહુ ખરાબ રીતે ખદેડી નાખ્યું. હવે આ હાર જે છે એનાથી અલાઉદ્દીન ખિલજી જાતે ચડી આવ્યો અને જેમાં એની પુત્રી પિરોજા પણ જે છે આ યુદ્ધની અંદર સાથે હતી. સમિયાણાના ગઢ પર આવેલા જળાશયને ગાયોના લોહીથી જ્યારે દૂષિત કરી નાખવામાં આવે છે અને આમ 7 વર્ષ સુધી સમિયાણા જે છે એ મચક દેતું નથી અને 7 વર્ષના અંતે જ્યારે જળાશયને ગાયના લોહીથી દૂષિત કરી નાખવામાં આવે છે ત્યારે રજપૂતોને એકમાત્ર વિકલ્પ સૂઝે છે અને એ છે કેસરિયા કરવા. ઝાલોર પર ખિલજીએ ચડાઈ કરતા 8 વર્ષ સુધી રજપૂતોએ વીરતાથી તેમનો સામનો કર્યો. પણ ઈસવીસન 1352માં 12માં વિકાસ સેજપાલ નામના એક દેશદ્રોહી રજપૂતે ગુપ્ત માર્ગ બતાવતા કાન્હડદે અને એમનો પુત્ર જે છે એ વિરમદે વીરગતિ પામે છે. અને પિરોજાના વિરમદે પ્રત્યેના એક પક્ષીય પ્રેમનું પણ નિરૂપણ આ કાન્હડદે પ્રબંધની અંદર પદ્મનાભે અદ્ભુત રીતે વર્ણન કરેલું છે. અંતિમ સમયે વિરમદે એનું મોઢું પણ જોવા તૈયાર થતો નથી અને વિરમદેના મૃત્યુ પછી એનું માથું દિલ્હી લઈ જવા માટે કોણ કહે છે? પિરોજા કહે છે કે વિરમદેવનું જે મુખ છે એ દિલ્હી લઈને આવો.
અને ત્યાં પણ આ કવિતા અનુસાર તે માથું ફેરવી લે છે. વિરમદેવનું જે મુખ છે એ પણ પીરોજાને જોવા માંગતું નથી, એ પણ ત્યાં કને મુખ ફેરવી લે છે. અને આ આઘાતના કારણે પીરોજા જે છે એ યમુના નદીની અંદર સમાધિ લે છે. ત્યારબાદ કેન્દ્ર સ્થાને અખેરાજના પ્રતાપી પૂર્વજ કાન્હડદેવ ચૌહાણના શૌર્ય અને સમર્પણની કથા, ગુજરાતના વાઘેલા વંશના રાજા કર્ણદેવ પ્રધાન માધવ મંત્રી, આ બધી ચર્ચા આપણે ઓલરેડી કરી ગયા છીએ. ઓકે, તો આ જે છે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી તમને ખૂબ ઉપયોગી થશે અને ખૂબ જ રસપ્રદ આ રચના છે. ઓકે, જેની અંદર શૃંગાર રસ, વિરમદેવનો ઇનકાર, તેથી વિપ્રલભ શૃંગાર, વિરમદેવના મૃત્યુ પછી પીરોજાના શોક કલ્પાંતની નિષ્પન્ન થતો કરુણ, બરાબર, કરુણ જે છે કરુણ રસ, વિરમદેવનું મસ્તક પીરોજા પાસે અવળું ફરી જાય એવા દ્રશ્યો પણ આ જે રચના છે એની અંદર અદ્ભુત જોવા મળે છે. કાન્હડદેવ પ્રબંધના એક રસ સ્થાનો સોમનાથ, મારવાડ, ઝાલોર, મોડાસા જેવા સ્થળોના વર્ણનો તેમજ યુદ્ધના વર્ણનોથી સમૃદ્ધ એવું ઐતિહાસિક પ્રબંધ કાવ્ય છે. ઓકે, તો આ પણ યાદ રાખીશું આપણે. આગળ વાત કરીએ તો કાન્હડદેવ પ્રબંધમાં ભટાઉલી એવા શીર્ષકથી વાકછટાયુક્ત ગદ્યનો વિનિયોગ પણ થયેલો જોવા મળે છે. ગુજરાતનું અન્ન ત્યારે જમવું કે અહીં તુર્કોનું ગાંડું આણું, આવી પ્રતિજ્ઞા માધવ મંત્રીએ લીધી હતી. ઓકે, પૂર્વ રુદ્રે ઘણા દેવોને માર્યા, પૃથ્વીમાં પૂર્ણ વર્તાવ્યું, દેવલોકનો ભય ટળ્યો, પવન વેગથી રૂની જેમ કામદેવને બાળ્યો. આ રચના જે છે આ પણ રચના તમને કાન્હડદેવ પ્રબંધની અંદર આ પંક્તિ ખૂબ જાણીતી છે, એટલે કદાચ તમને પૂછી પણ નાખે. અને કાન્હડદેવ પ્રબંધ કૃતિ વિશે આ કાવ્ય એ વિશુદ્ધ ધર્મ પ્રેમ, ઉન્નત રાષ્ટ્ર પ્રેમ, ઉન્નત ઉત્તમ સદાચાર પ્રેમ અને સાત્વિક સત્ય પ્રેમનું એક પ્રશસ્ત સ્ત્રોત છે, આવું મુનિ વિજયરાજજીએ કહેલું છે. મુનિ વિજયજીએ કહેલું છે. તો મિત્રો આ હતી કાન્હડદેવ પ્રબંધની વાર્તા. તો આ એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી પણ તમને ઉપયોગી થશે. I hope કે તમને આ જે માહિતી છે એ રસપ્રદ અને ઉપયોગી થઈ હશે. તો આપના મિત્રો સુધી અવશ્ય આ માહિતીને શેર કરશો. મળીએ અવનવી માહિતી સાથે, બીજી રચનાઓ સાથે. ત્યાં સુધી જય હિન્દ એન્ડ જય ભારત.